બનાસકાંઠાવાળા પૂછે, સાબરકાંઠાવાળા પૂછે, પેલા મેહોણાવાળા કેવા રે? રેશમી રૂમાલવાળા. ગુર્જર ભૂમિ પર બસો વર્ષો કરતા પણ વધારે વર્ષો સુધી શાસન કરનાર ચાવડા વંશના સ્થાપક વનરાજ ચાવડાના વંશજ મેસાજી ચાવડાએ ઈસવીસન તેરસો ને અઠ્ઠાવનમાં એક ગામે તોરણવાળા માતાજીનું મંદિર સ્થાપી એક ગામ વસાવ્યું. એ ગામ સમય જતા મહેસાણા તરીકે ઓળખાયું. તારંગાની ટેકરીઓના ટુંગાથી નીકળતી ગુજરાતની કુંવારી નદી રૂપેણના કાંઠે આવેલું મહેસાણા દસ તાલુકાઓ ધરાવે છે. ગુજરાતના દૂધ ઉત્પાદનમાં અગ્રેસર દૂધસાગર ડેરીને લીધે મહેસાણા મિલ્ક સિટી તરીકે ઓળખાય છે. આ ઉપરાંત કુવા દ્વારા સૌથી વધુ સિંચાઈ હોય કે ઘઉંનું વાવેતર અને એરંડાનું ઉત્પાદન, મહેસાણા હંમેશા એમાં અવ્વલ સ્થાને રહ્યું છે. જીરું, ઈસબગુલ અને વરિયાળીનું સૌથી મોટું બજાર મહેસાણાના ઊંઝા ખાતે આવેલું છે અને તેના લીધે જ ઊંઝા શહેરને મસાલાઓના શહેર તરીકે ઓળખવામાં આવે છે. અને આ જ ઊંઝા ભવાઈના પિતા અસાઈ ઠાકરની કર્મભૂમિ પણ રહ્યું છે. અહીં આવેલી મીરા